વડોદરા: હરણી દુર્ઘટના બાદ સફાળે જાગેલા વહીવટી તંત્ર દ્વારા અમદાવાદની શાળાઓને કડક સૂચના આપવામાં આવી, જેમાં પ્રવાસ અંગે સતર્ક રહેવા ડીઈઓ દ્વારા આદેશ આપવામાં આવ્યો છે. તેમજ પ્રવાસની મંજૂરી ડીઈઓ કક્ષાએથી લેવી પડશે. તેમજ રાત્રિ દરમિયાન પ્રવાસ નહીં ખેડી શકાય. સૂચનાનું પાલન ન કરનાર શાળાની મંજૂરી પણ રદ કરી શકે છે. પ્રવાસને લઈને શાળાઓને સતર્ક રહેવા ડીઈઓ દ્વારા આદેશ. તો લોકલ પ્રવાસ દરમિયાન પણ મંજૂરી લેવી જરૂરી. તો કોઈ પણ પ્રકાર પ્રવાસની મંજૂરી જિલ્લા કક્ષાએથી મેળવ્યા બાદ જ પ્રવાસ ખેડવો જોઈએ. તેમજ સાથે સાથે જે વાહનોનો ઉપયોગ કરવામાં આવ્યો હોય તે વાહન આરટીઓના માર્ગ અને સલામતીના નિયમોને ધ્યાને લઈ તેના જે ડોક્યુમેન્ટ્સ વગેરે હોય તે હોવા જરૂરી છે. મહત્વનું છે કે શહેરમાં કે શહેર બહાર થતા પ્રવાસની મંજૂરી ડીઈઓ કક્ષાએ લેવી પડશે. પ્રવાસના વાહનના તમામ દસ્તાવેજ નિયમ મુજબ હોવા જરૂરી છે. તો સૂચના પ્રમાણે કોઈ પણ શાળા રાત્રિ દરમિયાન પ્રવાસ નહીં ખેડી શકે. જો મંજૂરી વિના પ્રવાસ લઈ જવાય તો શાળાની મંજૂરી રદ થઈ શકે છે. સાથે શરત ભંગના કેસમાં શાળાને નોટિસ આપવાની પણ જોગવાઈ કરવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.